તો રામ રામ ને સીતારામ, કેમ છો મિત્ર? મજામાં ને મજામાં ન હોય તો આપણો Vlog જોતા રહો, મજામાં જ આવી જશો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો આજે છે ને આપણે જવાનું છે ઊંડવી. કાલે હોતીને આપણે ઊંડવી ગયા હતા અને ઊંડવીથી આગળ હોતીને ગયા હતા. આપણે કાલ વેગુડી લઈને ગયા હતા અને આજે છે ને આપણે બ્લેક મેના રાણી લઈને જવાનું છે. તો જો આપણે આ બ્લેક મેના રાણી અહીં પડી છે અને હે ને આપણે આજે આ બ્લેક મેના રાણી લઈ દસેક લગભગ વાગી ગયા છે અને હવે હે ને આપણે નીકળવાનું છે. તો હે ને ઘાય ઘા નીકળીએ હવે.
અરે બસ કર ભાઈ.
તો સક્સેસફુલ છે ને મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ અને જે આપણે કામ હતું ને એ જો આપણે બાજરાનું કટું લેવા જવાનું હતું, તો આપણે બાજરાનું કટું લઈ અને હવે છે ને ઘરે આવી ગયા છીએ.
चल झूठा।
તો આપણે છે ને હવે થોડીક છોકરા હાટું છે ને ફેફસી લાવ્યા હતા, તો આપણે છે ને ફેફસી છોકરાને દઈ દઈ. તો આપણે છે ને છોકરા તો ઓલા ઘરે છે અને આપણે આ જૂના ઘરે છે. હવે છે ને આપણે જઈએ આપણા નવા ઘરે. ફેફસી લાવ્યા હતા ને જો ફેફસી ખાવાનું ચાલુ કરી દીધું છે અને બધા છોકરાને હટીને આપી દીધી બધાને હે ને, મારા મમ્મીને, મારા પપ્પાને, ભૂરીને અને બધાને હે ને ફેફસી આપીને આપણે હે ને ખાવાનું ચાલુ કરી દીધું છે. હે ને ફેફસી ખાઈ લે, તડકો એવો છે ને તો પહેલાં હે ને ફેફસી ખાઈ લે એવું.
अभी मजा आएगा ना भिड़ो।
તો ફાઇનલી હે ને મિત્રો, ત્રણ વાગી ગયા છે, ત્રણ વાગી ગયા છે ને આપણે ચા બનાવવા બેસી ગયા છે. આપણે ચા પણ ચૂલા ઉપર થાય છે સરસ મજાની. ને મારી ચોટીને ફોન લેવો છે એટલે મારી ચોટી ફોન હાટું તડકાની વી આવી છે આપણા પાયા. જો આમાં આમાં જો આમાં જો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો ફાઇનલી મિત્રો હે ને ચાર વાગી ગયા ને આપણે હે ને ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં હે ને આપણે જો એક મેળો બનાવ્યો હતો ને, મેળા ઉપર અત્યારે મારી ઢીંગુ અને રુદ્રભાઈ બી બેઠા છે અને ભૂરી છે ને ચકલા ઉડાડતી હતી અને આપણે હે ને ખેતરમાં આવી ગયા. તો જો આ બાજુ પાછળ ભૂરી ઊભી છે અને મારી ઢીંગુ અને રુદ્રભાઈ બે છે ને ખાટલા ઉપર મેળા ઉપર બેઠા છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
તો જો આ પાછળ અને ભૂરી ઊભી છે.
હા કરવી ચકલા જેટલા હતા તો અમે તો તમે તો વહી ગયા હતા ગામમાં, તમે ને મીરા તો ગામમાં વહી ગયા હતા. તો અમે બે મા દીકરો વી આયા મેળે મેળે આવીને હાલે આજે એને પપ્પાએ મેળો તૈયાર કરી નાખ્યો તો આપણે મેળા ઉપર ચડીને થારી વગાડવાનું કરી દઈએ. ઠમ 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 ચાલુ ને ચાલુ કરી દીધું થારી
अच्छा, हमको सिखा रिया है।
વગાડવાનું.
તો જો મિત્રો આ બાજુ છે ને જો આપણે ઢીંગુબેન અને રુદ્રભાઈ બે છે ને બેઠા છે. આપણે છે ને આ કાલે બનાવ્યો હતો મેળો. એમાં એવું છે કે જે બાજરો મોટો થઈ ગયો છે એટલે હે ને બાજરામાં ચકલા આપણે હેઠા ઊભા હોય ને એટલે હે ને દેખાય નહીં અને ક્યાં બેસી જાય ને ખબર ન પડે. એટલે હે ને આપણે હે ને મેળો બનાવી નાખો, એટલે કે હે ને મેળા ઉપર બેઠા હોય ને એટલે આખા ખેતરમાં દેખાય કે ક્યાં ચકલા બેવે છે અને ક્યાં નથી બેવતા.
बात तो सही है। <laughs>
એટલે હે ને આપણે મેળો બનાવ્યો છે. અને જો પડખે ને લીમડાનો સરસ મજાનો સાયો છે. ચાર વાગે ને એટલે પહેલાં તો હે ને એ મેળે સાયો આવી જાય. સાયો એવો ઘાટો છે કે હે ને ક્યાંય તલરકું કે એવું જોવા ન જડે એવો સાયો છે. એટલે હે ને અહીંયા આપણે મેળો બનાવ્યો એટલે તડકોય ન લાગે અને કાંઈ નહીં. અને હે ને મેળા ઉપર કૂવા વાંચીને થાય એટલે ને એવી જગ્યા ઉપર આપણે મેળો બનાવ્યો છે.
મેળો તો તમે સારી જગ્યા પર બનાવી, તો હવે તમે ત્રણે છે ને ચકલા ઉડાડજો ને હું જવું ઘરે.
मुझे अपने घर जाना है। <laughs> मुझे घर जाना है।
ઘરે શું કામ છે?
ઘરે જઈને ભેંસું હાટું ખડ લેવા પાછી આવું, સુંદડીને દાંતરડું ને એવું લેતી આવું, તો ભેંસું હાટું ખડ લેવું જશે ને તો જેટલું લેવાય એટલું લઈ લેવાય ને.
મારા હાટું પાણીનો લોટો એક ભરતી આવજે.
તે કંઈ વાંધો નહીં, હમણાં આવું એટલે પાણીની બોટલ ભરતી આવું ને હું ઘરે જાઉં ને ખડ લેવા આવું પાછી, તઈ પાણી લેતી આવીશ. હજુ તો ઓલા ઘરે પાણીનું કેન લેવા પણ જવું પડશે કે અમારે શું કે અહીંયા ખારા પાણી રહ્યા એટલે એ તો પીવાય એવા નથી અમારે પાણી, એટલે અમારે કા ગામમાં જવું પડે ને કા અહીંયા બૂટમાં અહીંયા જવું પડે પાણી ભરવા.
તો મિત્રો હે ને અમારે આજે અમારા ગામની અંદર હે ને બોરના પાણી ખરાબ થઈ ગયા છે. એટલે હે ને અમારે અમારા પડખે જ બૂટમાનું મંદિર છે. એ પહેલાં આગળનો વિડીયો તમે જોયો તો તમને ખબર છે કે આપણે હે ને બૂટમાનું મંદિર તમને બતાવ્યું હતું. એ બૂટમાના મંદિરે હે ને આપણે પાણી ભરવા જવું પડે છે. તો હે ને અહીંયાથી ને આપણે હું અને ઢીંગુબેય અત્યારે જે પાણી ભરીને જ અહીંયાથી આવ્યા છે અને સીધા આપણે ખેતરમાં આવ્યા છે. તો હે ને અમારો Vlog તમને અને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક નાની એવડી કોમેન્ટ કરી નાખજો. હવે મળીએ કાલના વ્લોગમાં.